સુરતના હજીરા વિસ્તારમાં ઘણી કંપનીઓ આવેલી છે, જ્યાં પરપ્રાંત સહિત શહેર અને રાજ્યના ઘણા કર્મચારીઓ કામ કરી રહ્યા છે. ત્યારે 7 દિવસ અગાઉ નોકરી પર જતા સમયે કાર ચાલકે અડફેડી વૃદ્ધને અડફેટી લીધો હતો. ત્યારે 60 વર્ષીય ચેતરસિંહનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. વૃદ્ધના મોતને લઈને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. કાર ચાલકે અડફેટી લેતા ચેતરસિંહને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. 7 દિવસની સારવાર બાદ મોત નીપજ્યું હતું. વૃદ્ધના મોતથી પાંચ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી હતી. ઈચ્છાપોર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી, જ્યારે પરિવારના સભ્યોએ અજાણ્યા કાર ચાલકને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી કરી હતી. મૃતકના પરિવારના સભ્યોએ કહ્યું કે 15 વર્ષથી તેઓ રહેતા હતા. અમને અકસ્માતની જાણ થતાં જ એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલ લાવ્યા હતા. તેઓ મૂળ બિહારના વતની હતા. તેમના સંતાનો હજુ નાની ઉંમરના છે. અકસ્માતમાં આજે તેમના મોતથી સમગ્ર પરિવારની એક જ માંગ છે કે અમને ન્યાય મળવો જોઈએ.
सर, मेरा नाम इंदल मंडल है।
और जिसकी डेथ हुई उसका नाम क्या है?
रामचरित्र सिंह।
उम्र कितनी है?
और उनकी उम्र लगभग 50 के ऊपर है, 60 60 मोटा मोटे मान।
और उनके परिवार में कौन कौन है?
दो लड़का है, तीन लड़की है।
यहाँ पे कितने साल से रह रहे हैं?
ये करीब 10-15 साल से हो रहा है।
और ये कब की घटना है और क्या हुआ?
ये हुआ है करीब 5-7 रोज हो गया। दिन मेरे को ध्यान नहीं है, लेकिन 5-7 रोज हो गया है।
क्या हुआ था?
ये रोड क्रॉस कर रहे थे, ड्यूटी के लिए जा रहे थे, तो गाड़ी ने ठोक दिया।
फिर क्या हुआ? फिर कहाँ पे लेके आए?
फिर हम लोग यहाँ से एम्बुलेंस यहाँ लाए, लेकिन यहाँ एडमिट कराए, लेकिन नहीं बच पाया, खत्म हो गया।
कितने कितने दिन के बाद?
ये हो ये करीब 6-7 दिन के बाद हुआ।
और आप मूल कहाँ के रहने वाले? मूल कहाँ के रहने वाले?
वो बिहार का मधुबनी जिला।